ઓમ ગણેશ, હર હર મહાદેવ. ચાલો સત્સંગ કરીએ એકવાર પુનઃ આપ સૌનું સ્વાગત છે. અને ભૌમાવસ્યામ નિશામ અગરે, અર્થાત મંગળવાર યુક્ત જો અમાવસ્યા હોય તો મંગળવારની રાત્રિ કાળે અવશ્ય માતાજીના આ સ્તોત્રનો પાઠ કરવો. કયા સ્તોત્રનો? તો આજે સત્સંગના માધ્યમથી શ્રવણ કરાવીશ ને અવશ્ય આખો વિડીયો જોજો, એનો પ્રયોગ પણ કરજો, માતાજીની બહુ જ કૃપા પ્રાપ્ત થશે. કુળદેવી માતા સામે પણ તમે આ પાઠ કરી શકો અથવા સાંભળી શકો અને એનું ફળ શું છે એ બધું જ આજે સત્સંગમાં તમને શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. હવે એ સ્તોત્ર કયું છે તો વિશ્વસાર નામનું જે તંત્ર ગ્રંથ છે એની અંદર મહાદેવજી એટલે કે ઈશ્વર ઉવાચ અને માતા પાર્વતી એટલે કમલાનના, મહાદેવજી કમલાનના સ્વરૂપમાં માતા પાર્વતીજીને આ માતાજીના 108 નામ આ સ્તોત્ર આખું શ્રવણ કરાવે છે. સાથે સાથે મહાદેવજીએ એના મહાત્મ્યમાં કહ્યું છે કે કોઈ પણ મનુષ્ય આ સ્તોત્રનો સ્પેશિયલી જ્યારે મંગળવારી અમાસ હોય એની રાત્રિકાળમાં જો એનો પાઠ કરશે તો ધન, ધાન્ય, પુત્ર, પૌત્રાદિ સિદ્ધિઓ બધું જ સર્વસ્વ એને પ્રાપ્ત થશે. અને એટલું જ નહીં, મહાદેવજીએ આ સ્તોત્રમાં યંત્ર કેવી રીતે લખવું અથવા કયા સામગ્રી કે દ્રવ્યોથી યંત્ર માતાજીનું બનાવવું, એમાં વિશ્વ યંત્ર કે દુર્ગા યંત્ર હોય કવચ સ્વરૂપે ધારણ કરવા માટે, એ પણ મહાદેવજી આમાં કહેલું છે. સૌથી પહેલા તમે શ્રવણ કરો આ સ્તોત્ર, અથવા તો હું સ્તોત્રની જગ્યાએ તમને નામ શ્રવણ કરાવું એટલે નામ કદાચ તમને થોડું ઇઝી રહેશે. તો આ શ્રવણ કરવા માત્રથી, કોઈને સંભળાવવા માત્રથી, પાઠ સ્વયં કરવા માત્રથી પણ મહાદેવજી સહિત માતાજીની કૃપા પ્રાપ્ત થશે. અને મહત્વપૂર્ણ વસ્તુ એ છે કે દરેક કામનાઓ પરિપૂર્ણ થશે. શરૂ કર્યું એના પહેલાં તમને આખો પ્રયોગ પણ બતાવું કે માતાજીની સામે ગાય માતાના ઘીનો દીવો પ્રજ્વલિત કરવો, ધૂપબત્તી પ્રજ્વલિત કરવી અને પછી આનો પાઠ કરવો. એક પાઠ ઓછામાં ઓછો કરજો ને વધારેમાં વધારે હું તો કહું છું જો સમય વધારે હોય, કોઈ તમારી એવી કામનાઓ હોય તો 108 પાઠ પણ તમે મંગળવારે રાત્રે અમાવસ્યાના સમયે કરી શકો છો. હવે ઘણા લોકોને એ થશે કે સોમવારે અમાસ શરૂ થાય, મંગળવારે પરિપૂર્ણ થાય, તો કેવી રીતે રાત્રે પોસિબલ? તો પ્રતિપદા તિથિનો આ વખતે ક્ષય છે, એટલે એકમ છે જ નહીં, એના કારણે મંગળવારી રાત્રિએ પણ આપણે આ અમાવસ્યા રહેશે. છતાં પણ જો મનમાં કોઈ સંદેહ હોય તિથિ અનુસાર તો સોમવારની રાત્રે પણ તમે આ પાઠ કરી શકો અને મંગળવારે તો અવશ્ય કરી શકો. બને તો રાત્રે કરજો, ના રાત્રે ના થાય તો એટલીસ્ટ મંગળવારે સવારે તો કરજો, કરજો ને કરજો. અને એ નામો આ છે: ઓમ ઈશ્વર ઉવાચ, અર્થાત મહાદેવજી બોલ્યા.
આ 108 નામોના હું ઉચ્ચારણ કરું છું. હે કમલાનના, કમળ જેવા મુખવાળી, જેના પ્રસાદ માત્રથી એટલે કે પાઠ માત્રથી, સાંભળવા માત્રથી ભગવતી દુર્ગા પ્રસન્ન થાય છે. અને એ નામો છે ઓમ, સતી, સાધ્વી, ભગવાન શિવ પર પ્રીતિ રાખવાવાળી જેને ધર્મનિષ્ઠા કહેવાય છે, ભવાની સંસારથી મુક્તિ આપવાવાળી, આર્યા, દુર્ગા, વિજયી આદિ રૂપ ત્રણ નેત્રવાળી, ત્રિશૂળ ધારણ કરવાવાળી, પિનાક એટલે કે શિવજીના ધનુષને ધારણ કરવાવાળી, ચિત્રા એટલે અદ્ભુત, ચંદ્રઘંટા, મહાન તપસ્વીની, મન, બુદ્ધિ, અહંકાર એટલે કે અહંતાના આશ્રય લેવાવાળી, ચેતનાની શક્તિ, પ્રકૃતિ અને જાગૃતતા, આ બધા મંત્રોથી સમાહિત સત્તા જેને સત્સ્વરૂપા કહેવાય, સચ્ચિદાનંદની સ્વરૂપિણી, અનંત બધાને ઉત્પન્ન કરવાવાળી, ભાવ્યા એટલે કે જેમાં ભાવના અને ધ્યાન કરવા યોગ્ય હોય એ, ભવ્યા જે કલ્યાણ રૂપા છે, અભવ્યા જેનાથી વધારે ભવ્યતા પણ નથી, ભવ્યતાથી પણ પરે છે એ, સદગતિ અથવા તો સદાગતિ એટલે કે સદૈવ શરણવાળી, શાંભવી દેવતાઓની માતા, ચિંતા સદૈવ રત્નોથી યુક્ત અને રત્નોને પ્રિય રાખવાવાળી, બધી વિદ્યાઓની જ્ઞાતા, દક્ષની કન્યા, દક્ષ યજ્ઞના વિનાશ કરવાવાળી, અપર્ણા અનેક રંગોવાળી, પાટલા એટલે કે લાલ રંગવાળી, પાટલાવતી એટલે કે લાલ ફૂલ ધારણ કરવાવાળી, પટ્ટાંબર પરિધાના રેશમી વસ્ત્રોથી સુશોભિત, મધુર ધ્વનિ કરવાવાળી, મંજીરને ધારણ કરવાવાળી અને પ્રસન્ન રહેવાવાળી, અસીમ પરાક્રમવાળી, દૈત્યો ઉપર કઠોર આશ્રય રાખવાવાળી, સુંદરી, દિવ્ય સુંદરી, વન, દુર્ગા, માતંગી, મતંગ ઋષિ દ્વારા પૂજિત, બ્રાહ્મી, માહેશ્વરી, ઐન્દ્રી, કૌમારી, વૈષ્ણવી, ચામુંડા, વારાહી, લક્ષ્મી, સાકાર મનુષ્ય રૂપમાં, વિશુદ્ધ જ્ઞાની, ક્રિયા, નિત્યા, બુદ્ધિ દેવાવાળી એટલે કે બુદ્ધિ આપવાવાળી, પ્રચુર, અત્યધિક પ્રેમી અને બધા વાહનો ઉપર સવારી કરવાવાળી, નિશુંભ અને શુંભનો વધ કરવાવાળી, મહિષાસુરને મારવાવાળી, મધુ અને કૈટભની વધ કરતા એટલે કે મારવાવાળી, ચંડ અને મુંડની વિનાશિની, બધા અસુરોને મારવાવાળી, બધા દાનવોના નાશ કરવાવાળી, બધા શાસ્ત્રોની સ્વરૂપિણી, સત્ય અને બધા શાસ્ત્રોને ધારણ કરવાવાળી, અનેક શસ્ત્રોથી સુશોભિત સજ્જિત, અનેક અસ્ત્રોના ધારણ કરવાવાળી, કુમારી, એકમાત્ર કન્યા, કૈશોરી એટલે કિશોરી, યુવતી અને સંન્યાસિની એટલે કે વિરક્ત, યથાર્થ વિકસિત, ના ક્યારે વૃદ્ધ હોય એવી વૃદ્ધ માતા, બળની દાત્રી, બહુ જ દયાવાળી, ઉદારમનવાળી, ખુલ્લા વાળવાળી, કેશવાળી, ભયાનક ભયાનક રૂપવાળી, અત્યંત બળવાળી, અગ્નિની જ્વાળા, ક્રૂર મુખવાળી, કાલરાત્રિ, તપસ્વીની, નારાયણી, ભદ્રકાળી, વિષ્ણુમાયા, જળની અંદર ગર્ભને ઉત્પન્ન કરવાવાળી અથવા તો જળથી ગર્ભને ઉત્પન્ન રાખવાવાળી, શિવદૂતી, ભયાનક, અનંત, સર્વોચ્ચ દેવી, કાત્યાયની, સાવિત્રી, પ્રત્યક્ષ વેદની વાણી બોલવાવાળી, પ્રત્યક્ષ અને વેદની વાણી બોલવાવાળી એટલે કે વેદ વાણી બોલવાવાળા, આ જે માતાજીના નામ છે. હવે મહાત્મ્યમાં શિવજી શું કહે છે કે જે કોઈ પણ મનુષ્ય નિયમિત રૂપથી આ 108 નામનો પાઠ કરે છે અથવા તો સાંભળે છે, હે પાર્વતી, એ ત્રણેય લોકમાં કશું અસાધ્ય ન કરી શકે એવું શક્ય જ નથી, બધું એના માટે સાધ્ય છે. ધન, અનાજ, પુત્ર, જીવનસાથી, ઘોડા, હાથી અને આ પ્રકારના જીવનને જરૂરી જેટલા સંસાધનો છે ભોગવાળા, એ બધું જ એ પ્રાપ્ત કરે છે. એવા કોઈ વ્યક્તિ નથી. અને એમાં પણ વિશેષ ફળ માટે જે કોઈ મનુષ્ય કુંવારી કન્યાઓની પૂજા કરીને આ પાઠ કરે તો એને તો ઉત્કૃષ્ટ માતાજીની ભક્તિ પ્રાપ્ત થાય છે. એવા કોઈ વ્યક્તિ નથી કે જે સર્વ દેવતાઓ દ્વારા પણ સિદ્ધિ પ્રદાન આપી શકે અથવા તો એવું કોઈ સ્તોત્ર નથી, પણ આ સ્તોત્રથી દરેક પ્રકારે મનુષ્યને સિદ્ધિ પ્રાપ્ત થાય છે અને એટ્રેક્શન પાવર જે કહેવાય, આકર્ષણ શક્તિ પણ ઘણી વધી જાય છે. ગોરોચન, પછી લાખ આપણે જેને કહીએ છીએ, પછી કંકુ, સિંદૂર, કપૂર અને મધ, આ બધી વસ્તુ ભેગી કરી અને વિશ્વયંત્ર કે દુર્ગાયંત્ર આપણે ભોજપત્ર ઉપર લખીએ અને લખીને કવચની જેમ હાથમાં કે ગળામાં કે બધે ધારણ કરીએ તો એ શિવ પણ ધારણ કરે છે એવું આમાં કહ્યું છે, તો એ મનુષ્ય સદૈવ સિદ્ધિઓને પ્રાપ્ત કરે છે. પછી છેલ્લા શ્લોકના મહાત્મ્યમાં શું કહ્યું? ભૌમાવશ્યમ નિશામગ્રે, મંગળવાર યુક્ત અમાવસ્યાની રાત્રે જ્યારે ચંદ્રભીષા નક્ષત્ર હોય ત્યારે આ સ્તોત્રને લખીને અથવા વાંચીને અથવા સાંભળીને જે કોઈ મનુષ્યનો પાઠ કરશે અથવા કરે છે એને સર્વ સિદ્ધિઓની પ્રાપ્તિ થશે. હે કમલાનના, આવું આ સ્તોત્ર શંકર ભગવાને માતા પાર્વતીને શ્રવણ કરાવ્યું હતું. તો આ મંગળવારે 27 તારીખે આ ભૌમાવસ્યા છે અને જે રીતે શરૂઆતમાં મેં કહી દીધું છે એ રીતે જો તમે આ પાઠ કરશો તો શિવજીનું વચન છે એ ક્યારેય નિષ્ફળ થઈ જ ના શકે. આ હતો આજનો સત્સંગ. જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયના વિડીયો સાથે. ત્યાં સુધી તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, ભારત માતાની જય.